અંકલેશ્વરમાં યુથ કોંગ્રેસના આગેવાનોએ આમ આદમી પાર્ટીના સાંસદ અને રાજ્ય પ્રભારી સંદીપ પાઠકના પુતળા દહન કરે તે પહેલા જ શહેર પોલીસે તેઓની અટક કરી હતી.
આમ આદમી પાર્ટીના નેતા સંદીપ પાઠકે ભરૂચની મુલાકાત દરમિયાન અહેમદ પટેલ વિશે કરેલ ટિપ્પણીના મામલામાં આજે કોંગ્રેસે પુતળા દહનનો કાર્યક્રમ આપ્યો હતો, પરંતુ તેઓ પુતળા દહન કરે તે પહેલા અંકલેશ્વરમાં યુથ કોંગ્રેસના છ જેટલા કાર્યકરોની પોલીસે અટક કરી લીધી હતી. ગત તારીખ ચૌદમી ફેબ્રુઆરીના રોજ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રભારી સંદીપ પાઠકે Bharuch જિલ્લાની મુલાકાત લીધી હતી. તે દરમિયાન તેઓએ મરહુમ અહેમદ પટેલ અંગે ટિપ્પણી કરતાની સાથે જ વિવાદ સર્જાયો હતો, જે ટિપ્પણીને લઈને કોંગ્રેસ દ્વારા Bharuch Ankleshwar ખાતે આપ નેતા સંદીપ પાઠકના પુતળા દહનનો કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી. જે પુતળા દહનનો કાર્યક્રમ યોજાય તે પહેલા જ પોલીસ વિભાગ દ્વારા છ જેટલા કોંગ્રેસના કાર્યકરોની તેઓના ઘરેથી અટકાયત કરવામાં આવી હતી અને તેઓને નજરકેદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે યુથ કોંગ્રેસના શરીફ કાનુગા, શોએબ ઝઘડિયાવાલા, ઇમ્તિયાઝભાઈ બનવા, પ્રતીક કાયસ્થ, વસીમ ફળવાલા, સ્પંદન પટેલ, મુકેશ વસાવા સહિત અનેક કોંગી કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી.
અહેમદ પટેલ એ માત્ર કોંગ્રેસના જ નહીં પણ રાષ્ટ્ર માટે એક સન્માનજનક નેતા છે. એમના માટે કોઈ પણ ટિપ્પણી કરવાનો સંદીપ પાઠકજીને કે કોઈને પણ અધિકાર નથી. અને આજે જ્યારે એ આપણા વચ્ચે હયાત નથી ત્યારે એમના બાબતે ટિપ્પણી કરવી એ વખોડવાને પાત્ર છે. ગઠબંધનનો સવાલ એ રાષ્ટ્રીય કક્ષાનો મુદ્દો છે, એના માટે મારી કોઈ ટિપ્પણી મહત્ત્વ પણ નથી રાખતી અને હું એ બાબતે કંઈ કહેવા પણ નથી માગતો. પણ જે રીતે છેલ્લા કેટલાક સમયથી ગઠબંધનની બહાર જઈ અને આપ જે પ્રમાણે નિયમો તોડી અને ખોટી જાહેરાતો કરે છે, ખોટી રીતે પ્રજાની અંદર કોંગ્રેસનું ખરાબ દેખાય એ બાબતોના નિવેદનો કરે છે, એનાથી સ્પષ્ટ થાય છે કે આમાં કંઈક દાળમાં કાળું છે. અને એટલા જ માટે હું પહેલેથી કહેતો આવ્યો છું કે આમ આદમી પાર્ટી જે રીતે વિધાનસભામાં કોંગ્રેસને હરાવવા માટેની જે ભૂમિકા ભજવેલી હતી એ જ ભૂમિકા જો લોકસભામાં કરશે તો આ વખતે ગુજરાતમાં એને પગ મૂકવાની પણ જગ્યા રહેવાની નથી, કેમ કે મતદાર જે ગુજરાતનો છે એ સમજી ચૂકેલો છે કે આપનું ભૂમિકા શું છે. મારું આપના લોકોને એટલું જ કહેવું છે કે જો તમે ખરા અર્થમાં ગઠબંધનનો જે ધર્મ છે એ નિભાવવા માગતા હોય તો ઇન્ટરનલ વાત વિવાદો કરવાને બદલે એક કોમન ફ્લોર ઉપર બેસી અને જે કમિટી બનાવી છે, કોંગ્રેસે પણ બનાવી છે, અને એની સાથે જે વાટાઘાટો કરવાની હોય એ લેવલે વાટાઘાટો કરી અને પબ્લિક સમક્ષ આ બધી વાતો લઈને નહીં આવવું જોઈએ. અને એ તમે અંદરની ગુપ્ત વાતો જાહેર કરો છો તો એના પરથી સ્પષ્ટ થાય છે કે આ ભારતીય જનતા પાર્ટીના એજન્ડા ઉપર તમે કંઈક ને કંઈક કામ કરી રહેલા હોય એવું અમને સ્પષ્ટ દેખાય છે.